નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે જોઈએ જે CCE group A અને બીની એક્ઝામ આવી રહી છે, તો એ પરીક્ષા કાર્યક્રમમાં સુધારા બાબત એક પરિપત્ર બહાર પડેલો છે, તે જોઈએ આપણે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંકમાં ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત કુલ 5554 જગ્યાઓ સીધી ભરતી ભરવા માટે ઉમેદવારો પાસેથી જે એ અને બી અંતર્ગત પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ 1/3ના રોજ અગત્યની માહિતી, કાર્યક્રમ અને સૂચનાઓ જાહેર કરેલી હતી. વહીવટ કારણોસર 6/5/2024 અને 7/5/2024ની પરીક્ષાને અન્ય 2 દિવસ તારીખ 15/4/2024 અને 9/5/2024ના રોજ રાખવામાં આવેલ છે. તો આ બે જે તારીખ હતી 6/5 અને 7/5, તે બદલાવી અને 15/4 અને 9/5 રોજ રાખવામાં આવેલ છે. તદુપરાંત પરીક્ષાની શિફ્ટના સમયમાં પણ ફેરફાર કરવામાં આવેલ છે. પરીક્ષાનો સમયગાળો 1/4થી 9/5 દરમિયાન રહેશે એટલી તારીખ સુધીમાં. પરીક્ષા પદ્ધતિ તો તમને ખબર જ છે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવાશે અને કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ 27 તારીખથી ચાલુ થઈ ગયેલા છે. આ વિડીયો બનાવું છું ત્યારે 27 તારીખ 3થી એ પહેલાં અને તારીખ 31/3 સુધી. તો તેનું નવું અપડેટ આવેલું છે. હવે 6/4 સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. આમાં 31/4 છે, પણ એ હવે ચેન્જ થઈ ગયેલું છે. 6/4 સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાય. હવે આગળ માહિતી જોઈએ આપણે. તો પરીક્ષા કાર્યક્રમમાં શિફ્ટને જોઈએ આપણે ડેટ. પહેલી તારીખે 4થી 1/4થી 4 શિફ્ટ હશે. 2/4 મંગળવારે 4 શિફ્ટ, 3/4 બુધવારે 4 શિફ્ટ હશે. 7/4 સન્ડે ત્યારે 4 શિફ્ટ હશે. રવિવારે 13/4 શનિવારે એક શિફ્ટ હશે, થર્ડ શિફ્ટ હશે. પછી આગળ જોઈએ તો 14/4/2024 રવિવારે બે શિફ્ટ હશે, થર્ડ અને ફોર્થ. 15 તારીખે સોમવારે 4 શિફ્ટ, 16/4 મંગળવારે 4 શિફ્ટ, પછી 17એ 4 શિફ્ટ, 18 તારીખે 4 શિફ્ટ, 19 તારીખે 4 શિફ્ટ, 20 તારીખે 4 શિફ્ટ, 21 તારીખે 4 શિફ્ટ હશે. પછી 27 તારીખે શનિવારે 4, 28 તારીખે રવિવારે 4, પછી 4/5 હશે શનિવારે 4 શિફ્ટ, 5 તારીખે રવિવારે 4 શિફ્ટ, 8 તારીખે 4 શિફ્ટ અને 9 તારીખે 4 શિફ્ટ. અને શિફ્ટનો સમય આપણે જો લઈએ તો પહેલી શિફ્ટ 9 વાગ્યાથી ચાલુ થાય અને 10 વાગ્યા સુધી, બીજી શિફ્ટ 11 વાગે ચાલુ થશે બપોરે અને 1 વાગ્યા સુધી, ત્રીજી શિફ્ટ 3 વાગ્યાથી 4 વાગ્યા સુધી અને ચોથી શિફ્ટ છે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી, કલાક બધી એક એક કલાક હશે.
પરીક્ષાની અગત્ય સૂચનાઓ જોઈ લઈએ. ઉમેદવારોએ 31/3ના રોજ સુધીમાં કોલ લેટરની પ્રિન્ટ કઢાવી લેવાની રહેશે, જે હવે આપણે બદલી ગયું છે અને 6/4 સુધીમાં કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના રહેશે. બીજી ઉમેદવાર જોઈએ સૂચના, તો ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ સમયે કોલ લેટરની સાથે પોતાનું અસલ આઈડી ઓળખ કાર્ડ બતાવવાનું રહેશે. ઉમેદવારે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાન ઓળખપત્ર, ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા ભારતીય પાસપોર્ટ અસલમાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ વખતે બતાવવાનું રહેશે. એટલે તમે પ્રિન્ટ કઢાવ્યું કાં ઝેરોક્સ ન લઈ જતા, તમારું ઓરિજિનલ જ ભેગું રાખવાનું રહેશે ઓળખ કાર્ડ. અને પરિણીત મહિલાઓ ઉમેદવાર કોલ લેટરમાં, જે પરિણીત મહિલા હોય ઉમેદવારના કોલ લેટરમાં ઓળખ કાર્ડમાં નામ ફેરફાર થયો હોય તો મેરેજ સર્ટિફિકેટ, લગ્ન નોંધણી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અને જો એની પાસે મેરેજ સર્ટિફિકેટ અથવા લગ્ન નોંધણી પ્રમાણપત્ર ના હોય તો તેવા કિસ્સામાં નામ ફેરફાર અંગે સ્પષ્ટ અંગેનું સોગંદનામું એટલે એફિડેવિટ રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે જે સીસી પરીક્ષામાં નવું અપડેટ આવેલું છે અને ફેરફાર થયેલો છે તેના વિશેની માહિતી આપણે મેળવી. તો જો તમારે પણ એક્ઝામ હોય તો તેના માટે તમને ઓલ the best. તમારી પરીક્ષા સારી રહે અને સીસીમાં પરીક્ષા પાસ કરી લ્યો તો શુભકામના. અને વિડીયો જોવા માટે ધન્યવાદ. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.